દીવમાં ગંગેશ્વર મંદિર ફુદમ પાસે ટેકરી ઉપરથી એક મહિલા દરિયામાં પડી હોવાની આશંકાના કારણે ફાયર વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા શોધખોળ. દીવના ફુદમમાં ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે ટેકરી ઉપરથી રાત્રિના 7 વાગ્યે એક મહિલા, જેનું નામ કલ્પનાબેન દિવ્યેશ, રહેવાસી સરાનગર ઘોઘલાના છે, તે આ દરિયામાં પડી ગયેલ હોવાની આશંકા છે. જેથી તેના પરિવાર, ફાયર વિભાગ અને પોલીસ વિભાગે શોધખોળ કરી છે. આ બનાવની લોકોને જાણ થતાં અનેક લોકો સ્થળ ઉપર આવી અને શોધખોળમાં મદદરૂપ બન્યા. હજુ સુધી શોધખોળ ચાલુ છે. રાકેશભાઈ, શું બનાવ બન્યો છે?
એક મારા ફ્રેન્ડનો કોલ આવ્યો કે મારી વાઈફ, મારી સિસ્ટર છે ને ગુમ છે કે તો તમે આવો. તો હું અહીંયા ગંગેશ્વર મંદિર ટેમ્પલ આવેલો છે. તો અત્યારે ફાયર બ્રિગેડ, પોલીસ બધી શોધખોળ કરેલી છે. તો મેં ચાહ્યું હતું કે મારી સિસ્ટર બપોરની ઘરેથી નીકળેલી છે ને અહીંયા ગંગેશ્વરથી મને થેલી મળી છે, ચંપલી મળી છે ને એક સાડીનો ટુકડો મળેલો છે. અત્યારે હું એના માટે હેલ્પ માટે આવેલો છે.
નામ શું છે બેનનું?
બેનનું કલ્પનાબેન ડીવીએસ. ને ડીવીએસ પણ કદાચ મારો ફ્રેન્ડ થાય, મને એટલું જાણવા મળ્યું છે ગૂગલાથી. મને અત્યારે તાત્કાલિક મેસેજ મળ્યા એટલે તાત્કાલિક મેં નોકરી જોબ મારો છોડીને મેં આવેલો છે.
ક્યાંના રહેવાસી છે ઈ?
એ ઘોઘલા સરાનગરના રહેવાસી છે.
કલ્પનાબેન?
એટલે મેં તાત્કાલિક એમરજન્સીમાં મેં આવ્યો છે અહીંયા કહેવા માટે.